નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટની કેન્દ્રને નોટિસ, અમદાવાદ પ્લેન ક્રેશનો મામલો. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશના મામલામાં સુપ્રીમ કોર્ટે પ્રાથમિક રિપોર્ટ લીક થવા બદલ ચિંતા વ્યક્ત કરી છે. કોર્ટે પાયલટને જવાબદાર ઠેરવવાના મીડિયા અહેવાલનો કમનસીબ ગણાવ્યા છે. સુપ્રીમ કોર્ટે સ્વતંત્ર તપાસની માંગ કરતી અરજી પર કેન્દ્ર સરકારને નોટિસ પાઠવી છે. આ ઘટના બાદ મૃતકોના પરિવારોને વિમાન નિર્માતા કંપની બોઈંગ અને હનીવેલ સામે અમેરિકામાં કેસ દાખલ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિગોની ફ્લાઇટમાં ઉંદર, 3 કલાક ડિલે થઈ. કાનપુરથી દિલ્હી જતી ઇન્ડિગોની ફ્લાઇટમાં ઉંદર દેખાતા મુસાફરોમાં ગભરાટ ફેલાયો. સલામતીના કારણોસર ફ્લાઇટનો ટેક ઓફ રદ કરીને તમામ મુસાફરોને વિમાનમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. એરલાઇનના ક્રૂ અને ગ્રાઉન્ડ સ્ટાફે 3 કલાકની મહેનત બાદ ઉંદરોને પકડી લીધા. આ ઘટના બાદ વિમાન સંપૂર્ણપણે સલામત જાહેર કરાયા પછી જ ફ્લાઇટ 3 કલાક મોડી પહોંચી હતી. સાંજે 6 વાગ્યે અને 4 મિનિટે દિલ્હી માટે રવાના થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પને 7 નોબલ પુરસ્કાર જોઈએ છે. ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે તેમણે 5 મહિનામાં 7 યુદ્ધો અટકાવ્યા, જેમાં ભારત પાકિસ્તાનનો સમાવેશ થાય છે. તેમણે દરેક યુદ્ધ માટે એક એમ કુલ 7 નોબલ શાંતિ પુરસ્કારની માગ કરી છે. જોકે અમેરિકન અધિકારીઓ ટ્રમ્પના આ દાવાને પોકળ ગણાવે છે, કારણ કે રશિયા યુક્રેન અને ઇઝરાયલ હમાસ જેવા યુદ્ધ હજુ પણ ચાલુ છે. ટ્રમ્પનું કહેવું છે કે તેમને નોબલ પુરસ્કાર ન મળવો એ અન્યાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પર સુરતથી 1600 એક્સ્ટ્રા બસો દોડશે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત એસટી વિભાગ દ્વારા 16થી 19 ઓક્ટોબર દરમિયાન 1600થી વધુ વધારાની બસો દોડશે. આ બસો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ અને અન્ય વિસ્તારોમાં જઈ રહેલા મુસાફરોની સુવિધા માટે ચલાવવામાં આવશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનાર માટે એસટીના આપના દ્વારે યોજના હેઠળ સોસાયટીથી જ વતન સુધી પહોંચાડવાની સુવિધા ઉપલબ્ધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉજ્જૈનના સાંસદે કહ્યું, તિલક વગર ગરબામાં પ્રવેશ નહીં. ઉજ્જૈનના સાંસદ અનિલ ફિરોજિયાએ જણાવ્યું છે કે નવરાત્રિના ગરબા પંડાલોમાં તિલક વગરના યુવાનોને પ્રવેશ મળશે નહીં. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે ગરબા પંડાલોમાં અન્ય ધર્મના લોકોની કોઈ જરૂર નથી. લવ જેહાદની ઘટનાને રોકવા માટે યુવતીઓને તલવારો સાથે ગરબાની તાલીમ પણ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત આધાર કાર્ડની તપાસ અને મોબાઈલ ચેટ હિસ્ટ્રી જોવાની પણ ભલામણ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 24 કલાક ભારે, 6 જિલ્લામાં એલર્ટ. ગુજરાતમાં નવલી, નવરાત્રિની શરૂઆત સાથે હવામાનમાં બદલાવ આવ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના છ જિલ્લા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપ્યું છે. ઘણા વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આ અનિશ્ચિત હવામાનને કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત છે. આગામી 24 કલાક રાજ્યમાં વરસાદની શક્યતા વધુ છે, જેથી નવરાત્રિના ઉત્સવ ઉપર માઠી અસર પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની હાર પછી અભિષેક અને ગિલની પોસ્ટ વાયરલ થઈ છે. એશિયા કપ 2025માં પાકિસ્તાનને 6 વિકેટે હરાવ્યા બાદ ભારતીય ક્રિકેટર શુભમન ગિલ અને અભિષેક શર્માએ સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી છે, જે પાકિસ્તાની ચાહકોને મરચા લગાવી શકે છે. અભિષેક શર્માએ લખ્યું છે કે તમે બોલો છો અને અમે જીતી જઈએ છીએ, જ્યારે શુભમન ગિલે રમત બોલે છે, શબ્દો નહીં એમ કહીને પાકિસ્તાનને ટ્રોલ કર્યો. બંનેની આ શાનદાર પોસ્ટ સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ પણ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનની સીધી H-1B visa સાથે ટક્કર. ટ્રમ્પના H-1B visa પર 1 લાખ ડોલરથી ભારે વાર્ષિક ફી લાદવાના પ્રસ્તાવ બાદ ચીની વિદેશી પ્રતિભાને આકર્ષવા મોટું પગલું ભર્યું છે. ચીનની સ્ટેટ કાઉન્સિલે જાહેરાત કરી છે કે યુએસ H-1B visa જેવો નવો કે વિઝા 1 ઓક્ટોબરથી લાગુ થશે. તેનો હેતુ એશિયા અને ખાસ કરીને દક્ષિણ એશિયાના યુવાનોને આકર્ષવાનો છે, જેઓ વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત ક્ષેત્રોમાં અભ્યાસ કરી રહ્યા છે અથવા તો કામ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુક્રેનનો ક્રિમિયા પર ડ્રોન હુમલો, બેના થયા છે મોત. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું છે. યુક્રેને ક્રિમિયામાં એક રિપોર્ટ્સ અનુસાર ડ્રોન વડે હુમલો કરતા બે લોકોના મોત થયા છે અને આ હુમલો એક રિસોર્ટ ઉપર થવામાં આવ્યો હતો અને 15 લોકો ઘાયલ થયા છે. રશિયાએ આ હુમલાને આયોજિત આતંકવાદી કૃત્ય ગણાવ્યું છે. રશિયાના સંરક્ષણ મંત્રાલયે આ હુમલાની પુષ્ટિ કરી છે, જ્યારે યુક્રેન તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. ઉલ્લેખનીય છે કે 2014થી ક્રિમિયા રશિયાના નિયંત્રણ હેઠળ જોવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.